માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડમાં આપણે અમદાવાદમાં જે ઘટના વિમાન સાથે બની છે એના માટે 2 મિનિટ મૌન ધારવા માટે આપણા માર્કેટ યાર્ડમાં પધાર્યા છે બધા લોકો. તો ચાલો મિત્રો, આપણે જોઈશું.
પ્લેનની અંદર જે પ્લેન ક્રેશ થયું છે એની અંદર આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સાથે એવા કઈક પરિવારો હતા કે જે પોતાની આશાઓ સાથે કોઈ વિદેશ જતા હશે, કોઈ પોતાના પરિવારને મળવા જતા હશે. ખૂબ આશા સાથે જતો પરિવાર, આપણો જ પરિવાર કહેવાય કે જે પ્લેન ટેક ઓફ થયા અને 2 જ મિનિટની અંદર ક્રેશ થયું. અને આ દુર્ઘટનાની અંદર લગભગ પ્લેનની અંદર બેઠેલા ખૂબ મોટી સંખ્યા છે. સત્તાવાર આંકડો હજી ક્લિયર નથી, પણ લગભગ એમાંથી કોઈ બચી શકે નહીં એવી પરિસ્થિતિ આપણે સૌ દ્રશ્યો ટીવીમાં જોયા છે. એ સાથે જે પ્લેન જે બિલ્ડિંગ સાથે અથડાણું છે ત્યાં પણ જે વિદ્યાર્થીઓ ભોજન લઈ રહ્યા હતા, જે ભાવિ ડોક્ટરો હતા, તેમાં પણ ક્યાંક ને ક્યાંક પરિવારોના દીકરાઓ હશે, કોઈ પરિવારોના ભાઈ હશે. એમાંનો એક પરિવાર મારા ગામનો સોસિયાનો કોળી જ્ઞાતિનો ખૂબ નાનો કુટુંબ છે, એમનો પણ એક આશાસ્પદ યુવાન એની અંદર હતો. આપણા ભાવનગરના પણ સોની પરિવારમાંથી હતા. એટલે આ લોકો જે આ દુર્ઘટનાની અંદર ભોગ બન્યા છે, ત્યારે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય ત્યારે આપણે સૌ એની અંદર જોડાતા હોઈએ છીએ. અને અત્યારે આપણે 5 મિનિટ મૌન રાખી અને એમના દિવંગત આત્માને ઈશ્વર શાંતિ આપે અને જે લોકો ક્ષતિગ્રસ્ત થયા છે એ લોકો વહેલામાં વહેલા એમને જે સારવાર મળે છે અને ફરી એ પોતાની મૂળ અવસ્થામાં આવે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ. એટલે 2 મિનિટ આપણે મૌન રાખી અને એમના દિવ્ય આત્માને શાંતિ મળે એવી આપણે સૌ પ્રાર્થના કરશું.
ઓમ શાંતિ.
હવે આપણે દરેક હરાજી જે રાબેતા મુજબ શરૂ થાય છે એ પ્રમાણે જશે.
1650, 50, 1650, 1650, 51, 52, 55, 56, 60, 162, 70, 1, 72, 73, 80, 90, 95, 96, 97, 98, 1800, 1800, 1, 2, 5, 1700, 1, 2, 5, 10, 15, 20, 21, 22, 25, 26, 30, 35, 17, 35, 40, 50, 51, 52, 55, 56, 61, 62, 65, 66, 70, 90, 91, 92, 95, 96, 97, 98, 1800, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 65, 66, 70, 1, 72, 75, 76, 70, 1, 72, 76, 80, 90, 91, 92, 1900, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 46, 1946.
1946.
1600 કાકા, તમે ગમતા આમ આવી ચાલો 1600. હાલો, એ પાંચ બાદ ચાલ્યા. ભાઈ 1600, 1600, 10, 11, 12, 15, 20, 1620. બોલો તમારે 21, 22, 25, 26, 30, 1630, 1631, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 52, 55, 56, 60, 61, 62, 65, 66, 70, 71, 72, 75, 76, 80, 90, 91, 92, 92, 1692, 97, 98, 99, 1701, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 70, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 60, 61, 62, 65, 66, 70, 1770 રૂપિયામાં ભાઈ.
1947માં ગયા છે ભાઈ. 1770 રૂપિયા.
હાલો ભાઈ, કોઈ ભાઈ જોઈ લો ભાઈ.
1770 રૂપિયા.
1600, 1600.
પાંચ છે, પાંચ. એ પાંચ છે હો.
હાલ ભાઈ 1600 બોલો ભાઈ, કોઈને 1600 રૂપિયામાં કોઈને ભાઈ 1600, 1600, 1600, 1600 રૂપિયા, 1600 રૂપિયામાં 1600 રૂપિયા જગા તને બોલું ભાઈ 1601, એક ભાઈ 1601 રૂપિયા ભાઈ તમને કોઈ બે 1601 1 2 5 10 15 20 21 22 25 26 30, 1630 કીધા છે, 31, 32, 33, 34, 35, 1635, 36, 40, 38, 40, 41, 42, 45, 46, 46, 1646 કોઈને ભાઈ બોલવું?
3946.
1642, 48, 49, 50, 1650 બોલી લો, બોલી લો.
1883.
1650 અહીંયા છે જગા ભાઈ તમારો 51, 52, 55, 56, 1700, 1, 2, 5, 10, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 50, 51, 52, 50, 56, 57, 58, 60, 61, 71, 70, 71, 72, 73, 15, 73, 80, 90, 80, 80.
1780.
હા ભાઈ 1600.
1780માં ગયા.
મારામાં આપણામાં છે કે એના?
1780.
એ શું કર્યું ભાઈ, દેવાના છે કે?
1780.
હે રાકેશભાઈ?
ભાઈ 1600 રૂપિયા બોલું ભાઈ, 1600 કોઈને ભાઈ 1600 રૂપિયા, 1600, 1600, ત્યાં 1600 રૂપિયા ભાઈ તમારે ભાઈ કોઈને 1600 રૂપિયામાં ભાઈ બોલું ભાઈ, ભાઈ 1600, 1600 કોઈને ભાઈ, ભાઈ કોઈને બોલું તમારે બોલવું 1600 રૂપિયામાં ભાઈ, 1600 રૂપિયામાં આપવું હોય તો ભાઈ
હાલો જગાભાઈ, ખાલી 1600 થાય છે. હાલવા જો ઘડીક ભાઈ. અહીંયા ચાર છે.
રુદ્ર છે આમાં. 1600માં કોણ છે? એમાં રુદ્ર છે. ચાર.
હાલે રુદ્રા ચાર.
હવે 1500 રૂપિયા કીધા ભાઈ પૂરા ભાઈ.
ઈ આ ઓલા ગુંજનભાઈ.
ગુંજન
ગુંજનભાઈ.
હવે 1500 કીધા ભાઈ પૂરા ભાઈ, 1500, 1500, 1500, 1450, 1450, 1450, આ 1500, 1500, 1500 ભાઈ, 1500 રૂપિયામાં ભાઈ. ચાલો 5, 1, 1, 2, 3, 4, 5, 5, 6, 10, 10, 1510 11. હાલવા દે ને, હાલવા દે ને, થોડું હાલે તો કરી દઈએ.
કેટલા છે હવે?
1500. હાલો,
એના ઉભા રાખો ઈ.
1500 રૂપિયા. ચાલો મિત્રો, આપણે મળીએ એક નવી હરાજી સાથે, નવા વીડિયો સાથે, નવી અલગ અલગ વસ્તુના ભાવ જાણીશું. ચાલો મિત્રો, મળીએ કાલે.